આજે દીવ કોર્ટ પરિસરમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ કોર્ટ ખાતે આજે લોક અદાલતનું આયોજન સિવિલ જજ અમિત કોકાટેની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં દીવ બાર એસોસિએશનના પ્રમુખ સુરેશ ચુડાસમા, સરકારી વકીલ અર્ચના ગાંધી, વકીલગણ તથા કેસને અંતર્ગત લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કુલ 70 કેસ સમાધાન માટે મૂકવામાં આવ્યા હતા, જેમાંથી 13 કેસનું સુખદ સમાધાન થયું હતું.
प्रिंसिपल क्या होता है सर, कोर्ट का जो लोन होता है, बेसिक लोन होता है, उसके बेस पे ही इन्हें लोन मिलता है, तो ही उसको सब्सिडी रेट।
लोन लिया था सर, ये 8 लाख का लोन लिया था। उसमें से मेरे को 7 लाख ही दिया था, फिशिंग के लिए लिया था, वो चलाने के लिए।